શું થયું? હે? હે? કેમ? શું થયું?
ચાર્જિંગ થઈ ગયું. એવડી બોડી એ બારો થઈ
હે? ઓહો, કિનકન પાવર હે? હા, હા. એટલે જ કહેતો ચાર્જિંગમાં મૂકી દેવાય. ચાર્જિંગમાં મૂકે ને એટલે હવે મૂકી દે કાયમ. અમે અત્યારે આવી ગયા હોસ્પિટલ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા, મજામાં ને? જો આપણે જવું છે આજે બેહવા આજુબાજુ વાડીઓમાં. આજે થોડાક નવરા હઈ એટલે આપણે કહીએ હાલો થોડીક વાર બેસી આવી. હું કૃષિ, જો આપણી સ્કૂટી તૈયાર થઈ ગઈ છે ને આપણે કૃષિભાઈ તૈયાર થઈ ગયા. હાલો અમે બધા જઈ બેહવા.
હાલો તો અત્યારે આપણે હે ને જાય હે, ક્રિશીની મમ્મીનો ફોન આગળ આવ્યો તો મને કે હે ને ગાડી હે ને ગરેડામાં મારે ગારો એવો થઈ ગયો ને કે ખૂચી ગઈ છે ને ચાર્જિંગ ડિસ્ચાર્જ થઈ ગયું હે. કારણ કે ભાઈ ફૂલ ઓલું ચાર્જિંગ થોડુંક ઓછું હશે અને ફૂલ બહાર કરાવ્યું જો ઓલી બાજુ આવે જો ડિસ્ચાર્જ ને સ્કૂટીમાં હે ને ચાર્જિંગ ડિસ્ચાર્જ થઈ ગયું, થોડુંક ઓછું હશે ને એટલે ટૂંકમાં હે ને પછી બેટરી ડિસ્ચાર્જ થઈ જાય. શું થયું? હે? હે? કેમ? શું થયું? થઈ ગયું તો જવા દો, જવા દો ધક્કા ગાડી કરીને. તાર મમ્મીને કે હેઠે ઉતરી જાય, એમને દોડતી જાય. અરે એમ ના લાલ. હે? ઓહો, કિનકન પાવર હે? હા, હા. તાર મમ્મીને ક્યાં કિનકર ખાય?
ઝીંગા ખાય એટલે ઝીંગા ખાય ને તો
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છે, મજામાં ને? અમારે આજ બહુ હાલત ખરાબ થઈ ગઈ, માથે સેટ ધક્કા મારી મારીને પુગાડી છે.
ક્યાંથી? હમણાંથી ખૂચ્યો હા કેમ?
હા, હમણાં જ કહીશ ને ભૂલ લેવાર માર્યો તો બરાબર બેટરી થઈ ગઈ ફેલ.
એ ડિસ્ચાર્જ થઈ જાય છે, બેટરી લો હોય ને એટલે. એટલે જ કહેતો ચાર્જિંગમાં મૂકી દેવાય. ચાર્જિંગમાં મૂકે ને એટલે હવે મૂકી દે કાયમ. જવા દો.
ભાઈ બિચારો ધક્કા મારે.
હાલો જવા દો.
માર ધક્કો.
હાલો જવા દો. ધક્કા ગાડી. ધક્કા ગાડીમાં બેહું. આ મારે બેહું ધક્કા ગાડી. હા, ના ના, જવા દો, જવા દો તમે.
હાલો ધક્કા ગાડી જાય, ધક્કા ગાડી વહી જાય. ધક્કા ગાડી.
ના રે ના.
ભાઈ, મમ્મી થાકી ગઈ ગાડી કરી.
તો પોરો ખાઈને વી આવજો. ચલો, કેને કીધું ને ચાર્જિંગ મૂકવાનું, મૂકી દેવાય ને.
દેવી લાલ મોડી મોડી જોડી લીધા.
આમ તો મુઈ ના હાલે ભાઈ મારાથી. હાલ ધક્કો મારજે, ટ્રાય કર.
કે ચાવી ચાલુ કરતા જરાય પાવર નથી આવતો.
આપી નથી.
બેટરી હાવ ખાલી.
આમ મેં કીધું સીટ ખોલીને કારીગરી કરતા હતા, કઈ કારીગરી થઈ?
કે આમ કરતા ખોલતા, સીટ ખોલતા, હવે ચાવી ચાલુ કરતા. ના ના, પૂરી જ થઈ ગઈ બેટરી.
હાલે ધક્કો મારે.
જવા ચાલો.
હાલે મારે કિસી તમે જરી નહીં મદદ કરો.
ના, જરાય નહીં.
જઈને ધક્કા ગાડી.
જાય હો જાય,
ધીરે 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 બહુ મારે.
જવા જ દો છૂટા છૂટ.
ધક્કા ગાડી, ધક્કા ગાડી.
આવું છે બેટરી વાળી ગાડી માં ચાર્જિંગ થઈ જાય એટલે ધક્કા ગાડી, બાકી મજા છે. રામ રામ ડાયરા ને, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? જો આપણે અત્યારે ને જવાનું હોય ખંભાળિયા, કેમ કે મેડમને અમારે દુખે છે કાન. નહીં શું હાલે કામકાજમાં અત્યારે?
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છે બધા મજામાં? આ કામ લઈને બેસી ગઈ હું.
એ આવું કામ અટાણે લઈને બેઠી જો, અટાણે આવું કામ કરે છે. અમારે અત્યારે છે ને ખંભાળિયા જવું છે ને કાન દુખે છે એટલે
કાન બહુ દુખે છે.
તો જરાક જઈ આવી ખંભાળિયા. કા જશું ને?
હા, ખંભારી જા, મારા કાન બહુ જ દુખે છે.
હાલો તો હું તૈયાર થઈ જાઉં પછી જાય ખંભાળીએ. અમે અત્યારે આવી ગયા હોસ્પિટલે.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? જો મારી કાન દુખે ને એટલે હું દવા લેવા આવી. જો અમે દવા લઈને બહાર આવ્યા ને પછી અહીં એને ગલુડી હે, કૃષિભાઈ અંદર વહી ગયો રમાડવા. જો જોતા કેટલા બધા એ કેવા મસ્તી ના ક્યુટ ક્યુટ નહીં કે છે. બર કે જશે કે ચાલે લઈ જા. જો આવી ગઈ એની મમ્મી, આ આવી હતી, આ એની મમ્મી હે. તો કેટલા બધા હે, ઘણા બધા હે. હાલો હવે દવા લઈ લીધી છે અને હવે આમ જઈ ખંભાળિયા બાજુ.
જો અટાણું કરવા ગયા ને ઉનકેશભાઈ જો બદુડી રમાણી કા ભાઈ, મજા આવે ને? હે લઈ જાય આપણે ઘરે. તું એમ રમાડી તો લઈ જાય.
હે?
હે
હા, લમાડી.
એવું હોય, મજા આવે ગાયને, મજા આવે બદુડીને. કિસીથી સેટી જ નથી જાય કા ભાઈ? કિસીભાઈ આગળ એક કેરું ખવડાવ્યું નહીં ગાયને, ખવડાવ્યું ને? કિસીભાઈ કેરા ખાતા હતા, એક કેરું ગાયને ખવડાવ્યું કા ભાઈ? મજા આવે ને? હાલો તો આપણે આવી ગયા હે અન્નપૂર્ણામાં જમવા અત્યારે.